આપણે સાતમી તારીખે મતદાન છે ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાનની પ્રક્રિયામાં જોડાય એવું આહવાન કરું છું. સાથોસાથ મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગ એ બધા માટે વિશેષ વ્યવસ્થા મતદાનના સ્થળો પર કરવામાં આવેલી છે. એ પણ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવી અપેક્ષા રાખું છું.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુરમાં યોજાયેલ રન ફોર વોટની. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે. છોટાઉદેપુર જિલ્લાના વધુમાં વધુ નાગરિકો તેમના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં નાગરિકો મતદાન અંગે જાગૃત બનીને લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી બને તે માટે છોટાઉદેપુર ખાતે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ અંગેના રન ફોર વોટ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયા સાથે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, સ્વીપ નોડલ અને જિલ્લા શિક્ષણાધિકારી આનંદ પરમાર, રમતગમત અધિકારી સહિત વહીવટી તંત્રના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસકર્મીઓએ મતદાન જાગૃતિ અંગેના બેનર હાથમાં લઈ નગરના મુખ્ય માર્ગો ઉપર દોડ લગાવી હતી. રન ફોર દોડને જિલ્લા સેવા સદન કચેરીથી શરૂ કરવામાં આવી હતી અને fire station, club road, State Bank, S T depot, petrol pump ચાર રસ્તા થઈને સેવા સદન ખાતે પૂર્ણ કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે જિલ્લાવાસીઓમાં મતદાન અંગે જાગૃતિ લાવવા છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, flash mob rally, cycle rally જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આજ આ ઉપરાંત આજે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગો માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ઉમેરીને મતદાનના દિવસે મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવા માટે આહવાન કર્યું છે.
શ્રી અનિલ ધામેલિયાએ વધુમાં જણાવ્યું હતું કે સાતમી તારીખે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. મતદાન મથકમાં કોઈ પણ નાગરિક મોબાઈલ લઈને જઈ શકશે નહીં, તેમજ કોઈ મતદાર પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો તેની અવેજીમાં માન્ય દસ્તાવેજોથી પણ તે મતદાન કરી શકશે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર છેલ્લા પંદર દિવસથી આપણે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરેલા હતા. આ અંતર્ગત આપણે અવસર ડિસ્કાઉન્ટ, એ ઉપરાંત સાયકલ રેલી, આજે આપણે રન ફોર વોટનું આયોજન કરેલું છે. આજે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનો છેલ્લો દિવસ છે. આપણે સાતમી તારીખે મતદાન છે ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાનની પ્રક્રિયામાં જોડાય એવું આહવાન કરું છું. સાથોસાથ મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગ એ બધા માટે વિશેષ વ્યવસ્થા મતદાનના સ્થળો પર કરવામાં આવેલી છે. એ પણ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવી અપેક્ષા રાખું છું. સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. સહપરિવાર મતદાન કરીએ. મતદાન કરવા જતી વખતે મોબાઈલ ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ આપણે સાથે ન રાખીએ અને આપણે જે એપિક અથવા અન્ય જે વૈકલ્પિક ડોક્યુમેન્ટ electioncommission મારફતે સૂચવવામાં આવ્યા છે એ સાથે રાખીને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ. આભાર.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.